જય જોહાર, જય આદિવાસી, બોલો ભારત માતા કી. હા, એમ વળે નહીં દુનિયામાં કઈ ગેંગે કે ફેફે કરવાથી, અરે વળે નહીં દુનિયામાં કઈ ગેંગે કે ફેફે કરવાથી, ઘડીક શણગાર મર્દોનો સજી લ્યો તો મજા છે. અને મજા કંઈક ઓર આવે દાદ, જો કાયર વેશ મૂકો અને કદમ બે કાળની સામે ભરી લ્યો ને તો મજા છે. પાનસેરીની ભૂમિ ઉપર આજે આપણા ગુજરાતનું ધબકતું હૃદય અને વર્તમાનમાં જોવા જઈએ તો ગુજરાતના આદિવાસીના મસીહા એવા અમારા પરમ મિત્ર આદરણીય ચૈતરભાઈ વસાવા, તેની સાથે સાથે અમારા જિલ્લા પ્રમુખ રંજનભાઈ હોય, અમારા સાથી મિત્ર હિરેનસિંહ સિંધા હોય, રાધિકાબેન રાઠવા હોય, છાયાબેન, ધર્મિષ્ઠાબેન, મુકેશભાઈ, આજે તમને એક સંદેશ આપવા માટે આવ્યા છે કે છેલ્લા ઘણા સમયથી આપણે જોઈએ છીએ કે આ 35-35 વર્ષ અને આમ જોવા જઈએ તો 78-78 વર્ષની જે આ ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસની જે તાનાશાહી છે, જે ભય, ભૂખ અને ભ્રષ્ટાચારની જે રાજનીતિ કરે છે, એની સામે આપણે બધા એકત્ર થવાનો સમય આવી ગયો છે. ત્યારે આ ડભોઈની ભૂમિ ઉપર, આ પાંચેલીની ભૂમિ ઉપર અમે ગુજરાત જોડો યાત્રા લઈને આવ્યા છીએ. કેમ કે આ ગુજરાત જોડો યાત્રા એ વ્યવસ્થા પરિવર્તનની લડાઈ, આઝાદ ભારતની અંદર આઝાદીની બીજી લડાઈ, કે આપણા હક, આપણા અધિકાર અને ન્યાય માટે જે સતત ઝઝૂમતા જે લોકો છે એ આ સ્ટેજ ઉપર બિરાજમાન છે અને તમને કહેવા માટે આવ્યા છે કે આજે ભય, ભૂખ અને ભ્રષ્ટાચારની રાજનીતિ કરે છે એની સામે હવે બહુ નજીકમાં જ મોરે મોરો દેવાનો સમય આવી ગયો છે. જિલ્લા પંચાયત હોય, તાલુકા પંચાયત હોય, નગરપાલિકા હોય કે આવનારી 2027ની વિધાનસભાની ચૂંટણી હોય, એ તમામ ચૂંટણી હવે આપણે એ દમખમથી લડવાની છે. જોવા જઈએ તો હમણાં જ આ ડભોઈના પાંચેલીના યુવાનો હમણાં મળવા આવ્યા અને કહેતા હતા કે સાહેબ, અમે પીએસઆઈ ની તૈયારી કરીએ, અમે પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરીએ, પણ આ ડભોઈની અંદર અમારે ફિઝિકલ ફિટનેસ માટે એક સારું ગ્રાઉન્ડની વ્યવસ્થા નથી. ગામડે અમે ઊભા રોડે દોડીએ છીએ.
અને આ ગુજરાતનો યુવાન આજે તનતોડ મહેનત કરે છે. આ ગામડાનો યુવાન તનતોડ મહેનત કરી અને પોલીસ તંત્રમાં લાગવા માટે એ ક્યાંક ને ક્યાંક મહેનત કરતો હોય, પરંતુ અહીંયા છેલ્લા જોવા જઈએ તો 30 વર્ષથી જે ભારતીય જનતા પાર્ટીનું જે શાસન છે એ એક સારું ગ્રાઉન્ડ નથી આપી શકી. અને વાતો કરે છે ખેલો ઇન્ડિયાની, વાતો કરે છે ઓલિમ્પિકની, પરંતુ જોવા જઈએ તો આજથી 10 દિવસ પહેલા જ, બહુ દૂર નથી જવું, કે 22 ડિસેમ્બરના રોજ અહીંયા ડભોઈની અંદર જે સરદાર બાગ હતું એ સરદાર બાગની નું ઉદ્ઘાટન લોકાર્પણ કરવામાં આવ્યું. તમે બધા ગયા હતા એમાં? એ સરદાર બાગની અંદર લોકાર્પણ કરવામાં આવ્યું એ બાગનું, પણ એની અંદર જે સંસાધનો હતા એમાં મોટા ભાગના જે સંસાધનો જે છે કાં તો એ કાટ ખાઈ ગયા છે, કાં તો તૂટી ગયા છે અને કાં તો ભંગાર બની ગયા છે. અને આ જે ભંગાર બની ગયા છે એની પાછળ ખર્ચો કેટલો કર્યો? તો કે 2 કરોડ ને 30 લાખ રૂપિયાનો ખર્ચો કર્યો આ સરદાર બાગમાં. પણ આ સરદાર બાગના સંસાધનો એ કોઈને ઉપયોગમાં આવે એવા નથી. છે હોય તો કેજો. તમારા બધા આવીને ફરિયાદો કરે છે કે સરદાર બાગમાં એક આવ્યા છો તો કે ચૈતરભાઈ લઈને ઘાટો મારજો, કારણ કે 2 કરોડ ને 30 લાખ રૂપિયાના જયારે ઉદ્ઘાટન થતા હોય, લોકાર્પણ થતા હોય અને જે સંસાધનો છે એ ક્યાંક ને ક્યાંક આ ડભોઈની અંદર જે કમલમ બને છે એની અંદર પૈસા વપરાઈ જાય છે, પણ અહીંયા સામાન્ય જનતાને જે જન સુવિધાઓ મળવી જોઈએ એ જન સુવિધાઓ નથી મળતી. સાચી વાત ને? તો એની સામે આ લડાઈ લડવાની છે, એની સામે આપણે મક્કમતાપૂર્વક બોલવાનું છે. એક અંગ્રેજોનું જ્યારે કહી શકાય કે આ ભારત દેશ ઉપર શાસન હતું ત્યારે એક એવા બાહોશ વ્યક્તિ હતા કે જેને શિક્ષક બની અને જે આપણા વિસ્તારો હોય એને ક્યાંક ને ક્યાંક શિક્ષણ આપવાનું કામ કર્યું, એવા સાવિત્રીબેન ફૂલે આજે એની જન્મ જયંતિ છે. અને એની જન્મ જયંતિ ના માધ્યમથી આપણે એક સંદેશ લેવાની જરૂર છે કે જો એ ધોરા અંગ્રેજોને ભગાડવા માટે પણ એ શિક્ષણની જરૂરિયાત હતી, તો અત્યારે છેલ્લા 78 વર્ષથી આ લોકશાહી કહેવા પૂરતી છે, પણ એ કહેવા પૂરતી એ લોકશાહીમાં જે ઓલા કાળા અંગ્રેજો અત્યારે વિધાનસભાની અંદર જે આખલાની જેમ બેઠા છે ને, એ આખલાની જેમ બેઠેલા જે અત્યારે આપણું ગૌચર ચરી જાય છે, આપણા ખેતરો ચરી જાય છે, એને હવે કાઢવાનો સમય આવી ગયો છે અને શિક્ષણનો સમય આવી ગયો છે.
આજે છેલ્લા ઘણા સમયથી આપણે જોઈએ છીએ કે આપણા વિસ્તારનો બાળક ભણી ગણીને આગળ વધવા માંગે છે, એ રોજગારી માટે જીઆઈડીસીમાં હોય કે ક્યાંક ને ક્યાંક સરકારી રોજગારી માટે પ્રયત્ન કરે છે, પણ એની અંદર રોજગારી નથી મળતી. કેમ? કારણ કે જે પ્રાઇવેટ રોજગારી છે એમાં વગ જે નેતાઓ છે, અહીંના જિલ્લા પંચાયતના, તાલુકા પંચાયતના કે વિધાનસભાના જે નેતાઓ છે, એ નેતાઓની વગ જોઈએ. અને સરકારી નોકરીમાં લાગવું હોય તો આર્થિક વગ જોઈએ, એટલે કે નાણાં જોઈએ. હવે નાણાં હોય તો આમાં કઈ રીતે નોકરી લાગવું? નાણાં નથી એટલે તો લાગવું છે. હવે સરકારી નોકરીમાં પેપર ફૂટી જાય, સહકારી નોકરી હોય તો વગ જોઈએ, આર્થિક વગ, રાજકીય વગ બધું જ જોઈએ. એટલે ડભોઈની આ પરિસ્થિતિ, ડભોઈની આ ભૂમિ ઉપરથી કહેવા માંગુ છું કે આજે આ ગુજરાતના કે ડભોઈના જે યુવાનો બેકાર કે બેરોજગાર ફરી રહ્યા છે, એની પાછળ જવાબદાર આ ભય, ભૂખ અને ભ્રષ્ટાચારની રાજનીતિ કરતી આ ભારતીય જનતા પાર્ટીનું છેલ્લા 30-30 વર્ષથી શાસન, જે આપણા યુવાનોને રોજગારી નથી આપી શકી. આપણે જોવા જઈએ તો ખેડૂતોના એટલા બધા પ્રાણ પ્રશ્નો છે કે ખેડૂતો બાબતે કોઈ અવાજ ઉઠાવે તો એને પણ જેલમાં પૂરી દેવામાં આવે છે. આજે ઘણા સમયથી ગુજરાતના ખેડૂતો માટે આમ આદમી પાર્ટી એ અવાજ ઉઠાવી રહી હતી, તો છેલ્લા 80-80 દિવસથી એ રાજુભાઈ કરપડા હોય, પ્રવીણભાઈ રામ હોય કે એના જેવા બીજા જે 7 આગેવાનો જે છે એને પણ જેલમાં પૂરી દીધા છે. કેમ? કારણ કે એને ખેડૂતો માટે અવાજ ઉઠાવ્યો. જે ખેડૂતોના કહી શકાય કે પરસેવાથી જે કમાણી થતી હોય એની અંદર કડદો કરવામાં આવતો હતો, અને એ કડદાની વિરુદ્ધમાં જ્યારે બોટાદના હળદર ખાતે જે આંદોલન થયું, એ આંદોલનમાં રાજુભાઈ કરપડા હોય, પ્રવીણભાઈ રામ હોય કે એના જેવા બીજા 85 જેટલા આગેવાનો અવાજ ઉઠાવ્યો તો એને ક્યાંક ને ક્યાંક અવાજ દબાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. એ જ રીતે મિત્રો, તમે બધા જ જાણો છો કે ગુજરાતના વિસ્તાર, આદિવાસી વિસ્તારના પ્રશ્નો હોય, આદિવાસી સમાજના શિષ્યવૃત્તિના પ્રશ્નો હોય, આદિવાસી સમાજની અંદર શિક્ષણના પ્રશ્નો હોય, નકલી કચેરીના પ્રશ્નો હોય, મનરેગાના કૌભાંડના પ્રશ્નો હોય, એ સતત ઉજાગર કરતા આવ્યા હતા આપણા આદરણીય ધારાસભ્ય, ડેડિયાપાડાના ધારાસભ્ય એ ચૈતરભાઈ વસાવા. તો એ ચૈતરભાઈ વસાવાને પણ એન can પ્રકારે દબાવવાનો પ્રયત્ન કર્યો, ખ્યાલ છે ને? એને પણ હમણાં 84 દિવસ સુધી જેલમાં નાખી દીધા. પણ આ ચૈતર છે, ચૈતર, બરાબર, એ ક્યારેય ઝૂક્યો નથી અને ક્યારેય ઝૂકવાનોય નથી. એટલે ભારતીય જનતા પાર્ટીના જે નેતા છે એને કહી દઈએ છીએ, નામ સુન કે ફ્લાવર સમજા થા ક્યા? ફ્લાવર નહીં, ફાયર હે ફાયર. અને જ્યારે જ્યારે પણ અનીતિ થઈ છે, જ્યારે જ્યારે પણ અત્યાચાર થાય છે, ત્યારે ત્યારે એને દમખમથી આંખમાં આંખ નાખી અને વિરોધ કર્યો છે. એના પોતાના જ વિસ્તારની અંદર ગઈકાલે કાર્યક્રમ હતો, એ ડેડિયાપાડાના ધારાસભ્ય છે, તો એને ધારાસભ્ય તરીકે પ્રોટોકોલ મુજબ બોલાવવા જોઈએ. હોદ્દાની રૂએ એને બોલાવવાની ફરજ એ નેતાઓની અને જે અધિકારીઓ હતા અધિકારીઓની હતી. પણ ગઈકાલે તમને બધાને વિડીયો જોયા.